ઉત્તરાખંડમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ અને કુમાઉમાં તૂટ્યો વરસાદનો 34 વર્ષનો રેકોર્ડ. ખટીમા, બનબાસામાં બારે મેઘ ખાંગા થયા. બનબાસામાં 24 કલાકમાં 17 ઇંચ વરસાદ ખાબક્યો, તો ખટીમામાં 12 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે. ઉધમપુર, ચંપાવત, નૈનીતાલમાં ભારે વરસાદ વરસ્યો. નદીઓના રૌદ્ર રૂપથી ગામોમાં પાણી ઘૂસી ગયા છે. ભૂસ્ખલનના કારણે 325 જેટલા રસ્તાઓ બંધ છે. ઉત્તરાખંડમાં આજે પણ ભારે વરસાદની આગાહી છે, તો મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી લેશે બનબાસાની મુલાકાત. તો ઉત્તરાખંડમાં ભારે તારાજીના દ્રશ્યો, 325 રસ્તાઓ બંધ છે હાલમાં ભૂસ્ખલનના કારણે. તો ઉત્તરાખંડના કુમાઉમાં તો 34 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. એક દિવસની અંદર 17 ઇંચ વરસાદથી રસ્તા છે, ઘરો છે, બધા નદીઓમાં ફેરવાઈ ગયા છે. વાહનો રસ્તા પર થંભી ગયા છે. જે બજારો આવેલી છે તે પણ આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસવાના કારણે વેપારીઓ આ દુકાનો ખોલતા પણ નથી. જીવન જરૂરિયાતની વસ્તુ મેળવવા પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો એનડીઆરએફની ટીમ, રેસ્ક્યુની ટીમ જે ગ્રામ્ય વિસ્તારમાં લોકો ફસાયેલા છે તેમને બહાર કાઢીને અન્યત્ર ખસેડી રહ્યા છે. લોકોના વાહનો થંભી ગયા છે અને જીવન જરૂરિયાતની વસ્તુઓનો જાણે તોટો પડી ગયો છે.